પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી ઇટાલીના સફળ પ્રવાસ બાદ સ્વદેશ આવવા રવાના. G7 સંમેલનમાં ભારતે ગ્લોબલ સાઉથ દેશોની પ્રાથમિકતાઓ અને ચિંતાઓને વૈશ્વિક પટલ પર મૂકવાને ગણાવી પોતાની જવાબદારી. તકનીકી ક્ષેત્રના એકાધિકારને સર્વાધિકારમાં બદલવા પર પણ આપ્યો ભાર. ઇટાલીથી ભારત રવાના થતા પહેલા અમેરિકન રાષ્ટ્રપતિ જો બાઇડન, જર્મનીના ચાન્સેલર ઓલાફ શોલ્ઝ, જાપાનના પ્રધાનમંત્રી ફુમિયો કિશિદાને પણ મળ્યા પીએમ મોદી. તમામ નેતાઓ સાથે દ્વિપક્ષીય સંબંધોની મજબૂતી વિશે કરી ચર્ચા. સંયુક્ત રાષ્ટ્રના મહાસચિવ સાથે પણ કરી મુલાકાત. દક્ષિણ આફ્રિકામાં સિરિલ રામાફોસા ફરીથી રાષ્ટ્રપતિ તરીકે ચૂંટાયા. રામાફોસાની party African National Congress Democratic Alliance સાથે સંયુક્ત સરકાર બનાવવા પર થઈ સહમત. ઉત્તર ભારતમાં ભીષણ ગરમીથી હાલ કોઈ જ રાહત નહીં. પંજાબ, હરિયાણા સહિત 14 રાજ્યોમાં આગામી 5 દિવસ સુધી લૂનું એલર્ટ. દિલ્હીમાં પ્રદૂષણ ઘટાડવા સમર એક્શન પ્લાન પર આજથી કામ થશે શરૂ. અમરેલીના સુરાગપરા ગામમાં બોરમાં પડેલી બાળકી આરોહી જિંદગી સામેનો જંગ હારી. એનડીઆરએફ અને ફાયર વિભાગે આરોહીના મૃતદેહને કાઢ્યો બહાર. 17 કલાક સુધી ચાલ્યું operation. Rajkot TRP game zone અગ્નિકાંડના આરોપી અશોકસિંહ જાડેજાના 4 દિવસના રિમાન્ડ કોર્ટે કર્યા મંજૂર. 19 દિવસથી નાસ્તા ફરતા આરોપીએ પોલીસ સમક્ષ કર્યું હતું સરેન્ડર. પોલીસે 7 દિવસના રિમાન્ડની કરી હતી માંગણી. રાજ્યમાં ચોમાસાનું વિધિવત આગમન. દક્ષિણ પશ્ચિમ રાજસ્થાનમાં સાયક્લોનિક સર્ક્યુલેશન સક્રિય થવાથી અમદાવાદ, ભાવનગર, રાજકોટ, સુરેન્દ્રનગર અને કચ્છ સહિતના વિસ્તારોમાં વરસાદી ઝાપટા. મુંબઈમાં આજથી શરૂ થશે મુંબઈ આંતરરાષ્ટ્રીય ફિલ્મ મહોત્સવ. એક સપ્તાહ સુધી ચાલનારા મહોત્સવ દરમિયાન 59 દેશની 314 ફિલ્મો કરાશે પ્રદર્શિત. આઈસીસી T20 વિશ્વકપની અંતિમ લીગ મેચમાં ભારતનો સામનો કેનેડા સાથે. ફ્લોરિડામાં રમાનાર મુકાબલામાં વરસાદનું સંકટ. અમેરિકા સુપર 8 માટે ક્વોલિફાય તો પાકિસ્તાન વર્લ્ડ કપમાંથી થયું બહાર.